અરે જીવ તો નહીં મેલું તને. અરે ક્યાં ગયો હશે આરામખોર? હા, પગના આગળ તો.
અને હું હે જવાન, તું સો કોણ આમ રેઢા ઘરમાં ઘૂસી ગયો?
ઓ બાપા, મારી મારી પૂરી વાત સાંભળો. એક એક માથા ભારે યુવક હા મારી પાછળ પડ્યો છે, મને મને જીવથી મારી નાખવા માંગે છે. જો બાપા, તમે છે ને મને તમારા ઘરમાં આશરો આપો, મને મને હંતાડી દો, હું તમારા શરણે આવ્યો છું.
બાપા, આશરે આવેલાને જાકારો દેવો ને ઈ તો પાપ છે. અને શાસ્ત્ર એમ કહે છે કે શરણે આવેલાને આપણો જીવ દઈ દેવાય, પણ એને જાકારો ન દેવાય.
તારી વાતને હું સમજુ છું બટા, પણ આ જવાન છે કોણ? એને હું ગુનો કર્યો છે? આપણે એને ઓળખતા નથી, તો એને મારે આશરો આપવો કઈ રીતે?
બાપા, ધરમની ગાયના દાતા ન જોવાય અને આશરે આવેલાના ગુના ન જોવાય.
ઠીક છે બટા, જા એને ઘરમાં ગમે ત્યાં હંતાડી દે.
હાલ વીરા, હું તને હંતાડી દઉં છું.
હા હા બેન, હાલો. અને તમારો ખૂબ ખૂબ આભાર બેન. હાલો.
બાપા, મેં ઈ જવાનને લાકડાના ફરજામાં હંતાડી દીધો છે. જો કોઈ એને ગોતતું ગોતતું આવે ને તો કહેજો અમે એને નથી જોયો એમ.
અરે જમાઈ, તમે ઓસીતાના અહીંયા?
હા બાપા.
પણ તમે એટલા બધા ગભરાયેલા ને આ આ હા ધમણ કેમ થઈ ગયા? વાત શું છે?
બાપા, આ રતન પરનો માથા ભારે હેમુ મારા બાપાનું ખૂન કરીને ભાગીને આવ્યો છે.
અને એને ગોતતો ગોતતો જ હું અહીંયા આવ્યો છું.
હા, હું વાત કરો છો તમે જમાઈ? આ ઓલા હેમુ લૂંટારાએ તમારા બાપુનું ખૂન કરી નાખ્યું?
હા બાપા, ઈ હેમુ ડફેર ભાગતા ભાગતા તમારા ગામમાં જ આવ્યો છે અને હું એની પાછળ જ હતો. કોણ જાણે હરામખોર ક્યાં ભાગી ગયો. પણ હા, હું અહીંયા આવ્યો ને એ પેલા એના હગર જોઈને જ આવ્યો છું અહીંયા. એના પગલા હા ઘરની ડેલીએ જ પૂરા થતા હતા. અહીંયા નથી આવ્યો ને ઈ?
ના ના રાઘવ, આ ઘરમાં તો કોઈ નથી આવ્યું.
ઠીક છે તાણે, એ અહીંયા નથી આવ્યો તો પછી ગામમાં જ ક્યાંક હશે. હું ગામમાં એને ગોતું છું. અને સવો બાપા, તમને ક્યાંયથી વાવડ મળે ને એટલે મને કેણ મોકલાવજો. એ ડફેરને હું જીવતો નહીં મેલું.
હા હા,
હા હશે ત્યાંથી એને ગોતીને મારી નાખી. હા.
બટા, આ તો બહુ મોટી ઉપાધિ થઈ ગઈ. આ અજાણ્યા યુવકને આશરો આપીને તો આપણે મોટા ધર્મ સંકટમાં ફસાઈ ગયા.
બાપા, આપણે ધર્મ હાઈસવો છે ને તો હવે ધર્મ જ આપણી રક્ષા કરશે. તમે ચિંતા ન કરો. હાલ વીરા, બારો આવતો રે, તારો દુશ્મન વયો ગયો છે.
બેન, તારા લાખ લાખ ઉપકાર છે કે તે મને આજ તારા ઘરમાં આશરો આપ્યો. પણ મારી બેન, કે જે આજે મારા ઉપર આ ગણ કર્યા છે ને, એ ઉપકારનો ઉપકાર હું ક્યારેય નહીં ભૂલું.
પણ વીરા, તને નથી ખબર કે તને આ આશરો આપીને અમે બાપ દીકરીએ કેટલું મોટું દખ હોરી લીધું છે.
કેમ તો આવું બોલે છે? અરે એવું તે હું થયું?
વીરા, તું કોઈનું ખૂન કરીને આવ્યો છે?
હા બેન, હું એક લૂંટારો છું. પડધરી ગામના એક ખેતરમાં હું મારા ઘોડા માટે સારો લેતો હતો, ત્યારે અચાનક એ ખેતરનો માલિક આવી ગયો અને મને સારો લેવાની ના પાડી દીધી. અમારા બંને વચ્ચે બોલાચાલી થઈ અને પછી ઝઘડો થયો અને મને મને ગુસ્સો આવી ગયો અને મેં મેં મારી લાકડી એના માથા પર મારી અને ત્યાં ને ત્યાં એનું ઢીમ ઢાળી દીધું.
વીરા, તું જેનું ખૂન કરીને આવ્યો છો ને ઈ મારા હાહરા છે.
હું હું વાત કરે છે બેન?
મેં જે વ્યક્તિનું ઢીમ ઢાળી દીધું એ વ્યક્તિ તારા હારા હતા. બેન, બેન મને માફ કરજે, મને નહોતી ખબર કે એ તારા હારા છે. નહીતર નહીતર આ ઘરમાં કોઈ દિવસ આશરો લેવાનો આવત.
વીરા, આમાં વાંક તારો પણ નથી, તું તો આ વાતથી અજાયણો છો, પણ વાંક મારા કરમનો છે. વિધાતા જ મારી હારે રમત રમવા બેઠી છે.
તો બેન હવે શું થાય? જ્યારે તારા થનાર ધણીને ખબર પડશે કે એના બાપના મારતલને તે આશરો આપ્યો હતો તો તો તારું હક પણ તૂટી જાય.
વીરા, હવે તો જે લમણે લખાણું હોય છે ને ઈ જ થાહે, તું ચિંતા ન કર. પણ હા, તું છે ને મને એક વસન આપ કે જ્યારે તારી આ બેનને તારી જરૂર પડશે ને ત્યારે તું મદદ કરવા જરૂર આવીશ.
મારું નામ હેમુ હેમરાજ છે. તારો ભાઈ તને વસન આપે છે કે જિંદગીમાં જ્યારે પણ તારે મારી જરૂર પડે ને ત્યારે માત્ર એક અવાજ કરી દેજે, તારો આ ભાઈ દોડતો તારી પાસે આવી જાય અને મુઝાતી નહીં તો તારી માટે તારા ભાઈને એનું ગળું પણ કાપવું પડશે ને તો એ પણ કાપીને તારા શરણોમાં આપી દઈશ. ખાલી એક હોકારો કરજે મારી બેન.
લે આવો આવો બેન આવો, બેહો બેહો, હાલો.
મારે નથી બેહવું. હું તમને એમ કહું છું કે આ બે દી પહેલા હેમુ ડાકુ આવ્યો હતો, તેને તમારા ઘરમાં આશરો આપ્યો હતો? ખોટું નહીં બોલતા વેવાય. આ ભીખા પગી છે ને ગામનો માણસ, એને હેમુના પગલા વર્તી લીધા છે. એના પગલા તમારા ઘર કોર જ આવતા હતા.
હા બા, તમે જે વાત કરો છો ને એ હાવ હાસી છે. હી લૂંટારાને અમે જ આશરો આપ્યો તો. પણ બા,
બસ, મારે તારી કોઈ વાત નથી સાંભળવી. ને હવે તમારે જે કેવું હોય ને એ ગામની પંચાયત ભેગી થાય ને તઈ કહેજો.
પણ બા મારી વાત તો સાંભળો.
હું તારી વાત સાંભળું? તને જરાય શરમ ન આવી? તારા હારાના મારતલને તે ઘરમાં આશરો દીધો?
પણ બેન, આ ઈ ટાણે અમને ખબર નહોતી કે આ હેમુ લૂંટારો મારા વેવાઈનું ખૂન કરીને ભાગ્યો છે. જો મને ખબર હોત તો તો અમે એને પકડીને પંચાયતના હવાલે ન કરી દેઈ.
વેવાય, તમે ભલે અજાણતા ગુનો કર્યો છે, પણ એ ગુનો જ કહેવાય. આની સજા તો તમને મળશે જ તે, બે બાપ દીકરીને મળશે.
પણ બા, બા મારી વાત તો સાંભળો.
બેન,
બા.
ગામ લોકો, આપણે અહીંયા જમનાબેન અને રઘુભાઈ વચ્ચે થયેલા વિવાદને ઉકેલવા માટે ભેગા છા છીએ. તો આપણે પહેલા જમનાબેનની વાત સાંભળશું. બોલો જમનાબેન, તમારું શું કહેવું છે? તમારી શું ફરિયાદ છે?
મુખી બાપા, હમારા વેવાય રઘુભાઈ અને એની પડખે ઊભી છે ને દીકરી, હી મારા દીકરાની થનાર વહુ છે. અઠવાડિયા પહેલા મારા ધણીનું ખેતરમાં ખૂન થઈ ગયું હતું. ઈ હેમુ ડફેર હી ખૂનીને આ મારા વેવાઈએ એના ઘરમાં આશરો આપ્યો.
રઘુભાઈ, આ જમનાબેને કીધું એ વાત હું હાસી છે? આ ગોવિંદભાઈનો મારતલ હેમુ ડફેરને તમે આશરો આપ્યો છો?
હા મુખી બાપા, એ વાત તો હાસી છે કે અમે હેમુ ડફેરને આશરો આપ્યો હતો, પણ મુખી બાપા એ ટાણે મને ખબર નહોતી કે આ હેમુ ડફેર મારા વેવાઈનું ખૂન કરીને આવ્યો છે.
બા, આશરે આવેલાને એની જાતપાત નો પૂછાય કે નો પૂછાય એના કરમ ધરમ. તઈએ અમારે અમારો આસરા ધરમ નિભાવવાનો હતો, એટલે અમે અમારો આસરા ધરમ નિભાવ્યો. અને મુખી બાપા, એમાં અમે કાંઈ પાપ નથી કર્યું.
હા તો એ ખૂનીને ઘરમાં આશરો આપો ને ઈ એક ગુનો જ કહેવાય.
પણ બેન, એ વખતે અમને ખબર નહોતી કે હેમુ કોકનું ખૂન કરીને આવ્યો છે.
હા તો જઈ ખૂની તમાર ઘેર આવ્યો તે તમારે એને એમ તો પૂછાય ને કે તું હું અપરાધ કરીને આવ્યો છો.
મુખી બાપા, હેમુ અમારી પાસે કરગરતો આવ્યો હતો અને એના જીવની ભીખ માંગતો હતો. તઈ અમને નહોતી ખબર કે એને આવડો મોટો ગુનો કર્યો છે. અમે માનીએ છીએ કે અમારાથી ભૂલ તો થઈ છે, ગુનો તો થયો છે, પણ હવે ઈ ગુનાની હા પંચાયત અમને જે સજા આપે ને એ અમને મંજૂર છે.
હા મુખી બાપા, ન્યાય તો તમારે કરવો જ જોઈએ, કારણ કે હેમુ જ્યારે ભાગતો ભાગતો આ લોકોની ઘેરે આવ્યો હતો ને ત્યારે હું તે એની પાછળ હતો. મેં આ લોકોને ઘરે જઈને પૂછ્યું હતું કે અહીંયા મારા બાપનો મારતલ આવ્યો છે કે નહીં? તાણે આ લોકો ખોટું બોલ્યા હતા. આ લોકોએ કીધું તું કે અહીંયા કોઈ આવ્યું નથી. આવું ખોટું બોલવાની હું જરૂર હતી?
જમનાબેન, અપરાધી તમારા વેવાય અને તમારા દીકરાની થનાર વહુ છે એમ તમે જણાવો છો, તો પંચાયત આ ફેસલો કરી શકશે નહીં. તો તમે જે ફેસલો આપશો એ પંચાયત ફેસલો આપશે. તો તમે બોલો, તમારો શું નિર્ણય છે?
મુખી બાપા, મારો ફેસલો ઈ છે કે મારા વેવાય અને મારા દીકરાની થનાર વહુ સોનલ મારા ધણીના મારતલને એટલે કે હેમુ ડફેરને હા પંચાયતની સામે લાવે. હા લોકોએ આશરો આપ્યો ને એના ઉપકારના બદલામાં હેમુ પાસે આ સોનલ એનું માથું માંગે.
બાપા,
હા બટા.
હજી કાં જાગો છો? આમ તો જોવો, મધરાત થઈ છે.
આ બટા, આ ચિંતા મને એ વાતની છે કે આ પંચાયતના ફેંસલા પછી તો મારી ઊંઘ હાવ હરામ થઈ ગઈ છે. મને એ નથી સમજાતું કે આ આ હેમુ બારવટિયાને આપણે ક્યાંથી હાજર કરશું, અને જો એ વખતે નહીં મળે ને તો આપણે હું જવાબ દેવું બધાયને.
બાપુ, તમે છે ને આવી ખોટી ચિંતા ન કરો. કાલ છે ને હું હાથ ગામના સીમાડા ખૂંદી વળીશ.
પણ બટા, છતાંય જો આ હેમુ નહીં મળે તો?
બાપુ, મને વિશ્વાસ છે કે હેમુ જરૂર મળી જાહે, અને જો નહીં મળે ને તો આ બધોય ફેસલો પંચાયત ઉપર છોડી દેવું. પછી પંચાયત જે ફેસલો કરે ઈ. બાપુ, હવે આવી ખોટી ચિંતા ન કરો. આપણા નસીબમાં જે લખ્યું હોય છે ને એ તો થવાનું જ છે. તમે હવે હુઈ જાઓ અને ચિંતા ન કરતા હો ખોટી.
હા બટા, જા તુંય હુઈ જા.
બોલો, હું કામ બોલાવી મને આયા?
કેમ હા મોઢું સડાવીને કાં બોલે છે? તને આયા બોલાવી એટલે આવતા જોર આવે છે.
એ તમે કર્યું છે જ એવું કે આ મોઢા સડી જાય. હું જરૂર હતી ગામમાં ફજેતો કરવાની? આવી વાત ઘરે બેહીને પતી જાત ને.
હા મામલો કઈ નાનો ઊનો નથી અને એમ કઈ તાંબડીએ તેલ ઉકળે એમ નથી. તમે બે બાપ દીકરીએ મળીને મારા બાપના મારતરને ઘરમાં ઘાલ્યો તો, એને આશરો આપ્યો તો, અને આ હા તને શું લાગે છે નાની ઊની વાત છે?
નહીં, હા વાત નાની ઊની વાત નથી.
હા, તમે બે માં દીકરો એકને એક ગાણા હું કામ ગાયા રાખો છો? હા, અમે હેમુને આશરો આપ્યો તો, પણ તો કઈ હું જાણી જોઈને આશરો આપ્યો તો? અમને ખબર હતી આ વાતની? અને આશરો આપ્યો તો તો ઈ તો અમારા આશરા ધરમ હાટુ અમે આશરો આપ્યો તો.
તને તારા આશરા ધર્મની પડી છે. હા, પણ હું તો તારો મંગેતર છું ને, તારો પતિ બનવાનો હતો, તો ઈ ધર્મ કાં ભૂલી ગઈ? હા, બહુ ધર્મની પૂંછડી થઈને ફરે છે. તને ખબર છે આનું પરિણામ હું આવવાનું છે? હા, પંચાયતનો ફેસલો આવ્યા પછી મારી બા છે ને એ તારી હારે છૂટું કરી નાખવાનું કે છે.
કાંઈ વાંધો નહીં રાઘવ, હવે તમને બે માં દીકરાને જે ઠીક લાગે ને એ કરજો. અને આમાંય બેસારુના ડામ દેવાથી મારો દેહ નહીં પડી જાય. અને જો તમારી હારે છૂટું થાહે ને તો વિધાતાએ મારું મંડાણ ક્યાંક બીજે લખ્યું હોય છે. હવ પોત પોતાના લેખ લખાવીને જ આવ્યા હોય છે. અને કર્મે લખેલાને ના તમે ભૂહી હકશો ના હું.
આના બાપના માથે મોતના નગારા વાગે છે અને આ કરમ ભમરાળીને વટનો તો પાર નથી. હમ.
સાંભળો ગામજનો, હવે પંચાયત શરૂ થાય છે એટલે ઘડીક શાંતિ રાખજો. રઘુભાઈ, આ બીજી પંચાયત ભરાય ગોવિંદનો મારતલ હેમુ, એને તમારે અહીંયા હાજર કરવાના હતા, તો તમે હેમુને અહીં લાવ્યા છો?
ના ના મુખી બાપા, તમે અમને જે મુદત આપી હતી એ પ્રમાણે અમે હેમુને હાજર નથી કરી શક્યા. અમે આ ફરતા પંથકનો સીમાડો ફરી વળ્યા, પણ હેમુનો કોઈ પતો નથી મળ્યો.
હા તો ક્યાંથી મળે? હેમુ તમારા ગળામાં ગાળીઓ નાખીને વયો ગયો છે.
રઘુભાઈ, જમનાબેનના તમે અપરાધી છો. તમારે હેમુને અહીંયા હાજર કરવાનો હતો, પણ તમે એને હાજર નથી કરી શક્યા. પણ હમુટા તમે હેમુને આશરો આપ્યો એટલે તમે સજાના હકદાર છો. એટલે પંચાયત તમને સજા જે કરે એ તમારે માન્ય ગણવી પડશે. એ સાંભળો, પંચાયત બધો વાતઘાટો કરી નિર્ણય ઉપર આવી છે કે રઘુભાઈ તમારે અને સોનલને બેને ધર્માદા પેટે રૂપિયા પચાસ હજાર આપવા પડશે. આ તમારો દંડ રહેશે. અને રઘુભાઈ, આ બે વર્ષ સુધી તમે જમીન ખેડી નહીં શકો. ત્યારબાદ બાપ દીકરી બંને બે વર્ષ માટે પંચાયત તમને તડીપાર કરે છે.
ઉભા રહો મુખી બાપા.
એટલે તું જ હેમુ છો એમ ને?
હા, હું જ હેમુ એટલે કે હેમરાજ. હા, પંચાયતનો ને જમનાબેનનો ગુનેગાર. હા, મારી ધર્મની માનેલી બેને કોઈ ગુનો નથી કર્યો સરપંચ સાહેબ. તમારે જો કોઈને સજા આપવી હોય ને તો એ મને આપો. તમારો ગુનેગાર તમારી સામે છે. બોલો, હું સજા કરશો?
હેમો, માથા હાટે માથું ને લોય હામે લોય, તે મારા ધણીનું ખૂન કર્યું છે, એટલે હું ભરી પંચાયતમાં તારો જીવ માંગુ છું.
બસ માંગી માંગીને આટલું જ માંગ્યું. તમારે લોકોએ મારે એવું માથું જ જોઈએ છે ને, અરે હસતા મુખે આપી દઈશ. પણ જમનાબા, મુખી બાપા, હા, ભરી પંચાયતમાં મારે એક વસંત જોઈએ છે કે મારા ગયા પછી મારી બેનને કોઈ ગુનેગાર ઠેરાવવામાં નહીં આવે. એ નિર્દોષ છે, એને કોઈ સજા આપવામાં નહીં આવે. મારી બેન, તું જરાય ગભરાતી નહીં હો. તારો ભાઈ છે ને એનો જીવ આપીને પણ તારા રખવાળા કરશે. મારી બેન, અરે હું કામ રડે છે? હાલ, હા, તારા ભાઈના મીઠડા લઈ લે, એટલે હું મારા માર્ગે હાલો જાઉં. લે મારી બેન, હા, મારા તરફથી તને એક નાનકડી ભેટ. હા, મેં મારા ગયા પછી તો મારી કોઈ કામની નથી. હા, મારા બજરંગ બલી તારી રક્ષા કરશે. મારી બેન, તારું ધ્યાન રાખજે.
વીરા! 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 બાપુ! વીરા! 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 વીરા!
બેન, તું તું રડીશ નહીં. તારા ભાઈને હસતે હસતે મુખે વિદાય આપ.
બાપુ, વીરા, વીરા, તું મને એક વસન આપ, એક વસન આપ મને
હા બેન,
કે તું આવતા ભવમાં મારો ભાઈ થઈને આવીશ વીરા.
હા હા મારી બેન, હું તને તને વસન આપું છું કે આવતા ભાવમાં હું તારો ભાઈ ભાઈ બનીને આવીશ.
વીરા, વીરા, બાપુ,
પણ લીલા હે લીલા મેલીને માંડવા, અરે રે અધુરાય મેલીને સગ પર પણ ઉભો રે, ઉભો રે મારા જવતલિયા,
વીરા.
અરે રે તું ક્યાં હાલ્યો મારા વીર.